તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ એવા ગુજુ લવ ગુરુ વિશે, તો જેને તમે ચંદન રાઠોડના નામથી ઓળખો છો. તેમની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં વાત કરીએ તો તેમના નામની, તો તેમનું નામ, સાચું નામ ચંદન રાઠોડ છે અને સૌ તેમને ગુજ્જુ લવગુરુના નામથી પણ ઓળખે છે. તો ગુજ્જુ લવગુરુનો જન્મ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામમાં થયો હતો અને તેમનું આ સુઈ ગામ પાકિસ્તાનની બોર્ડર પાસે આવેલું છે. તો ગુજ્જુ લવગુરુનો પ્રોફેશનલ એક યુટ્યુબર છે અને કોમેડી એક્ટર પણ છે. ગુજ્જુ લવગુરુના અભ્યાસ વિશે વાત કરીએ તો તેમને એક ઇન્ટરવ્યૂમાં કહેલું છે કે તેઓ જ્યારે ભણવા જતા ત્યારે તેઓ પોતાને ત્યારે પોતે ભણતા ના અને બીજાને પણ ભણવા ના દે. ગુજ્જુ લવગુરુએ ધોરણ 10 પાસ કરેલું છે. વાત કરીએ મિત્રો તો ગુજ્જુ લવગુરુના કરિયર વિશે, તો તેમને નાનપણથી જ ભણવામાં કોઈ પણ રસ નહોતો અને તેમને કોમેડી ખૂબ જ ગમતી હતી. તેઓ એક મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરે છે. તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, તેથી તેઓ ધોરણ 10 સુધી જ ભણ્યા પછી એક કંપનીમાં નોકરી પણ કરેલી છે. ગુજ્જુ લવગુરુએ પોતાનો પહેલો વિડીયો કાકા ભત્રીજા ઉપર બનાવ્યો અને આ વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. પછી તેઓ ટિકટોક અને યુટ્યુબમાં વિડીયો બનાવતા ગયા અને આગળ વધતા ગયા. આજે તેમને બધા લવગુરુના નામથી ઓળખે છે. ગુજ્જુ લવગુરુ સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમનું ઇન્સ્ટાગ્રામમાં ઓફિશિયલ એક એકાઉન્ટ છે. તેના પર મિત્રો 1 મિલિયન ફોલોવર છે. ત્યાં તેઓ રીલ્સ, વિડીયો અને ફોટોઝ અપલોડ કરતા હોય છે. તેમજ તેમની યુટ્યુબમાં બે ચેનલ છે. ગુજ્જુ લવગુરુ ચેનલ પર 10,58,000 સબસ્ક્રાઈબર છે. આ સિવાય તેમની એક બીજી ચેનલ છે, તેમાં 58,000 સબસ્ક્રાઈબર છે. આ સિવાય તે પણ તેમને 2 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આ ચેનલ પર જઈને તમે તેમની કોમેડી વિડીયો જોઈ શકો છો. વાત કરીએ ગુજ્જુ લવગુરુના લગ્ન થયા છે કે નહીં, તો અમે તેમને જણાવી દઈએ કે ગુજ્જુ લવગુરુના લગ્ન હજુ સુધી થયા નથી, તેઓ સિંગલ જ છે. તો મિત્રો, ગુજ્જુ લવગુરુની કાર કલેક્શન વિશે વાત કરીએ તો ગુજ્જુ લવગુરુ કાર હજી સુધી કોઈ પણ લીધી નથી, પરંતુ મિત્રો, ટૂંક જ સમયમાં તે કાર લઈ લેશે. વાત કરીએ ગુજ્જુ લવગુરુના ઇન્કમ વિશે, તો યુટ્યુબની ઇન્કમ તેમની એડિશન, પ્રમોશન ઉપર આધાર રાખે છે, તેથી અમે તમને ફિક્સ ઇન્કમ વિશે ના કહી શકીએ. તો મિત્રો, આ હતી ગુજ્જુ લવગુરુની એટલે કે ચંદન રાઠોડની લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી. તમને ગુજ્જુ લવગુરુને કોમેડી વિડીયો ગમતા હોય તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ધન્યવાદ.